બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
અને ગાઈસ, અહીંયા તમે જુઓ, આવી રીતના સરસ મજાના જે બટેટા છે છાલ ઉતરી જાય પછી.
બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે. મારી અંબે, જય જય અંબે, જય જય.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે હાલ જે મા અંબાના જે પગપાળાનો કેમ્પ છે, ભાદરવી પૂનમનો મેળો છે, જે આવતી 18 તારીખના પૂનમના રોજ ભરાવાનો છે. તો એના માટે ઘણા દૂર દૂરથી જે લોકો છે એ માના દર્શન માટે પગપાળા ચાલતા હોય છે. તો એના માટે જે પગપાળા ચાલતા હોય એના માટે લોકો અવારનવાર અવનવી સેવાઓ, ખાણીપીણીની છે, સુવા માટેની બધી જ વ્યવસ્થા, પછી મેડિકલ કેમ્પો પણ હોય છે. એવો જે કેમ્પ મારી પાછળ છે, જેમ કહેવાય કે આપણા ગુજરાતનું સૌથી ફેવરિટ એટલે કે ચટપટું અને નમકીન એવું પાણીપુરી, તેનો સરસ મજાનો કેમ્પ છે. તો ચાલો અંદર જઈને જોઈએ.
બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય.
ગાઈઝ, આ તમે જોવો છો એ સ્પેશિયલી પાણીપુરીનો મસાલો છે. જો તમે મોટા તપેલા ને તપેલા અહીંયા તો મોટો ટોપ ભર્યું છે. જો
તો મિત્રો, આપણે અહીં જે જોઈ રહ્યા છો તો અહીં આ રીતે બટાટા હાલ બફાઈ રહ્યા છે ગરમા ગરમ અને ખૂબ જ સેવાકીય આખો કેમ્પ છે. બધા ભાઈઓ સરસ મજાની મહેનત કરી રહ્યા છે. અને જુઓ, ગરમા ગરમ બટાટા છે, અત્યારે હાલ બફાઈ રહ્યા છે અને એમની જે કઈ પ્રોસેસ છે અહીં તૈયાર થતી હોય છે એ પ્રમાણે તૈયાર.
ગાઈઝ, આગળ આપણે જોયું કે કઈ રીતના જે બટેકા છે એનો મસાલો તૈયાર થાય, અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે બટેકા છે એની સરસ મજાની છાલો છે એ ઉચકવામાં આવે છે, એ પણ મશીન દ્વારા. તો આગળ આપણે જોઈએ. ગાઈઝ, અહીંયા છે ને આ જે મશીન તમે જુઓ છો એની અંદર જે બટેકા છે એ એડ કરવામાં અને પછી સીધે સીધા જે છે એ છાલ ઉચડી જાય છે.
અને બટાટાનું શું છે, ચાલ ઉખડવા માટેનું મશીન છે. હા, જો આ બટાટાનું ચાલ ઉખડવાનું મશીન અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ.
તો આ રીતના એડ થાય છે
આની અંદર બટાટા નાખવામાં આવી રહ્યા છે
અને અહીંથી એડ થશે અને અહીંયા જે છે એ છાલ ઉતરી જાય એટલે સીધે સીધા અહીંથી બહાર નીકળશે.
અને આ જોઈએ છે તો અત્યારે બટાટા નાખી દીધા છે અંદર.
જો તમે સરસ મજાનું જે પાણી એડ થાય છે.
તો આ રીતે પાણી એડ કર્યું છે.
ગાઈઝ, અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે બટેટા છે. અને ગાઈઝ, અહીંયા તમે જુઓ, આવી રીતના સરસ મજાના જે બટેટા છે છાલ ઉતરી જાય પછી આ રીતના એડ થાય છે.
પેલું ભરાઈ ગયું.
ત્યાર પછી જે આ
ગાઈઝ, અહીંયા છે સરસ મજાની જે પાણી છે, અહીંયા જે સરસ મજાની જે પાણીપુરી છે એ પીરસે છે. અને અહીંયા તમે જુઓ તો અહીંયા સરસ મજાનો જે મંડપ છે એ ગોઠવવામાં આવ્યો છે, જ્યાં તમે બેઠી અને જે પાણીપુરી છે એ ખાઈ શકો છો. અને પંખાની પણ સારી એવી સુવિધા છે, તમારે ચાર્જિંગ મૂકવું હોય તો ચાર્જિંગની પણ સુવિધા છે. જો તમે અહીંયા
સાચી વાત.
5 મિનિટ લાગે હવે. બસ, વાર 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 લે, હું પાછું વાર લે. બસ, હવે આવી જા બાજુ.
હવે અહીંયા પાણીપુરીનો મસાલો તૈયાર થાય છે. આ પણ પ્રસાદ બનાવી રહ્યો છે.
જોઈ આવશે એમાં હવે. હાલે હાલે.
તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો જે પાણીપુરીનો મસાલો છે એ તૈયાર થઈ રહ્યો છે.
તો અહીંયા મિત્રો, આ પાણીપુરીનો મસાલો તૈયાર થઈ રહ્યો છે.
જો તમે.
એમાં શું ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવામાં આવે છે તે આપણે જાણીએ.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે. અને જે અત્યારે આ પાણીપુરીમાં તમે મસાલો બનાવો છો એમાં કઈ કઈ વસ્તુનો મિક્સ કરવામાં આવેલો છે?
આમાં જનરલ એક મીઠું આવે, મરચું આવે, બધાને ખબર છે. બીજો સ્પેશિયલ અમે અમારા તરફથી એક મસાલો બનાવીએ છીએ પાણીપુરી માટે. જેમ ચાટ મસાલો આવે છે, એ અમારો સ્પેશિયલ મસાલો આવે જે અમે નાખીએ છીએ.
આમાં તમારો સ્પેશિયલ મસાલો આમ અમને બતાવો તો કયો છે?
ના, એમાં ઘણી બધી વસ્તુઓ જે સૂકા મસાલા હોય છે એનું મિશ્રણ કરી એને મિક્સ કરીને પછી અમે એના માટે બનાવીએ, જેનાથી વધારે ટેસ્ટ સારો આવે.
હા, શું કામ
સારો અંદાજિત તો આદુ, મરચા અને કોથમરી ને.
ના, આની અંદર એટલે જેમ મરી છે, જીરું છે, પછી હિંગ છે, એ બધી વસ્તુઓ સૂકી ભેગી કરી એનો મસાલો એક બનાવવામાં આવે અને એનો અમે તૈયાર મસાલો કરી ને આવી આખી ગુણ ભરીને અમે લઈને આવીએ છીએ.
ઓકે, આ તમારો ટૂંકમાં સિક્રેટ મસાલો છે.
જી, જેનાથી એનો ટેસ્ટ,
હાથમાં લઈ જાઓ, હાથમાં લઈને. જો, આ એમનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જે મસાલો બનાવવામાં આવે છે.
જેનાથી તમને મસાલાનો ટેસ્ટ અને આ પાણીપુરીનો ટેસ્ટ વધારે સારો આવે છે.
વધારે સારો આવે. અને જે આ તમે લીલું ચટણી જે પાણીમાં.
એમાં ફુદીનો આવશે, ધાણા આવશે, પછી આદુ આવશે, મરચાં આવશે, સંચર, લીંબુ.
બોલ મારી અંબે, જય જય અંબે.
તો બધું માઇક પકડાઈ દે.